આજની વાર્તા દેશ સેવાની શરૂઆત ઘરથી, ગામથી અથવા તો કુટુંબથી થવી જોઈએ. મિત્રો, આ વાત આપણને વિનોબા ભાવે નામના એક બહુ મહાન સંત કે જેણે પોતાના જીવનની અંદર દેશ સેવા માટે પોતાની આખી જિંદગી રેડી દીધી. એની પાસે અનેક યુવાનો જતા અને કહેતા કે અમારે તમારી સાથે જોડાઈ દેશ સેવા કરવી છે. ત્યારે વિનોબા ભાવે એમની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને તપાસતા કે ખરેખર એ દેશ સેવાને લાયક છે કે કેમ, કારણ કે કેટલાક એવા હોય છે કે જે ખરેખર દેશ સેવા કરવા માટે હજી પુખ્ત ન હોય, અને એવા પુખ્ત ન હોય તો વિવેક જે વિનોબા ભાવે છે એ એમને એમ કહેતા કે ભાઈ, તારે પુખ્તતા પ્રાપ્ત કરવી જોઈએ. આ અનુસંધાનમાં મારે એમના પ્રસંગના અનુસંધાનમાં એક નાની એવી વાત કહેવી છે. કોઈ એક વખત વિનોબા ભાવે પોતાના ઘરની અંદર બેઠા હતા. બહુ સાદું ઘર, એકદમ નીચે એ જમીન ઉપર જ બેઠા હતા અને બરોબર એક યુવાન ત્યાં આવે છે અને વિનોબાજીને પગે લાગી અને તરત જ એમ કહે છે કે મારે હવે દેશ સેવામાં લાગી જવું છે. વિનોબાજી કહે છે બહુ સારી વાત છે, દેશ સેવા એ તો આપણે કરવી જ પડે સૌ કોઈએ, પણ મારે તને બે ત્રણ પ્રશ્નો પૂછવા છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે ભાઈ, તું અત્યારે અભ્યાસમાં ક્યાં સુધી પહોંચ્યો? એટલે કે મેં અભ્યાસ તો માત્ર બહુ હાઈસ્કૂલના ધોરણ સુધી જ કરેલો છે. એટલે કે કંઈ વાંધો નહીં. બીજો પ્રશ્ન કે તું આ દેશ સેવા જે કરવા આવસ એ વાત તે તારા માતા પિતાને કરી છે, અને તારા માતા પિતા આ દેશ સેવા કરવા માટે તું આવ તો એ રાજી છે, એ ખુશી છે? ત્યારે પેલો યુવાન એમ કહે છે કે મારા માતા પિતા તો મને દેશ સેવા કરવા માટે ના પાડે છે. એ તો એમ કહે છે કે તારે નાના ભાઈઓ બહેનો છે એની સાથે એને તારે તૈયાર તૈયાર કરાવવાના છે, ભણાવવાના છે, અને તું દેશ સેવા કરવા ચાલ્યો જા તો કેવી રીતે શક્ય બનશે? તારે ભણવું પણ જોઈએ, પહેલાં વ્યવસાય પણ કરવો જોઈએ, કુટુંબને સાચવવા પણ જોઈએ. ત્યારે એ વિવેક એ જે વિનોબા ભાવે છે એ એમ કહે છે કે ભાઈ, તારા માતા પિતા જે કહે છે ને એ વાત સાચી છે.
તું દેશ સેવા કરવા માટે હજી પુખ્ત થયો નથી. તું દેશ સેવા કરવા માટે પુખ્ત થઈશ એકને એક દિવસ, પણ અત્યારે તો તારે તારા માતા પિતાને સાચવવાના છે, તારા નાના ભાઈઓ બહેનોને ભણાવવાના છે અને સાથોસાથ તારે અભ્યાસ પણ પૂરો કરવાનો છે. અને ત્યાર પછી તું એકદમ તારી પોતાની તાકાતનો મહત્તમ ઉપયોગ કરીને દેશ સેવા કરવા તું આવીશ ત્યારે હું તને સ્વીકારી લઈશ. પેલો યુવાન કહે છે કે મારી પોતાની ઈચ્છા એવી હતી કે હું દેશ સેવામાં વહેલો લાગી જાઉં. ત્યારે ફરીવાર એ વિનોબા ભાવે એમ કહે છે, વહેલા લાગવાની જરૂર નથી, તારું પહેલું કામ છે એ પહેલાં પૂરું કર. પેલો યુવાન ચાલ્યો જાય છે. બીજે દિવસે બરોબર એ વિનોબાજી બેઠા હતા ઘરમાં, ત્યાં કે એક બીજો યુવાન આવ્યો અને એ બીજો યુવાન છે એ મોટી મોટી વાતો કરવા માંડ્યો કે મને અમારા એરિયાના જે ધારાસભ્ય છે ઓળખે છે, અમારા જે એરિયા છે એની અંદર ગવર્મેન્ટના મોટા અધિકારીઓ, કલેક્ટર અને અન્ય કોઈ પોલીસના અધિકારીઓ પણ મને સારી રીતે ઓળખે છે અને અનેક મોટા મોટા માણસો સાથે મારે મિટિંગ પણ ખૂબ થાય છે અને ખૂબ સારી રીતે હું પોતાનું મારો પોતાનું સ્ટેટસ છે કર ભારત સ્ટેટ નહીં પણ ભારતના આખા દેશ લેવલ ઉપર પ્રસરી ગયો છે. પણ મને એમ થયું કે મારે હવે ભારત દેશની સેવા કરવી, દેશ સેવા કરવી છે. ત્યારે વિનોબાજીએ એમ કીધું કે ભાઈ, તારું પોતાનું સ્ટેટસ બહુ સારું વધી ગયું છે, એનો મને આનંદ છે, પણ મારે તને એક પ્રશ્ન પૂછવો છે કે તું તારા ગામના બધા માણસોને સારી રીતે ઓળખશ? એટલે કે મારા ગામમાં હું બહુ રહેતો નથી અને મારે બહાર જ રહેવાનું થાય એટલે બધાને હું સારી રીતે ઓળખતો નથી. ત્યારે ફરી બીજો પ્રશ્ન પૂછે છે, તું તારા ગામમાં જે શાળા છે એ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની સાથે કોઈ દિવસ તે મિટિંગ કરી છે? તો કે ના, એ મિટિંગ કરવાનો કોઈ અર્થ નથી, કારણ કે મારે તો મોટા મોટા ક્ષેત્રમાં જવાનું છે. ત્યારે ફરીવાર વિનોબા ભાવે એમ પૂછે છે કે ભાઈ, કંઈ વાંધો નહીં, પણ તે તારા ગામની અંદર કોઈ ગરીબ માણસ હોય, કોઈ તકલીફમાં હોય તો એને તે સહયોગ આપ્યો છે, તે એને મદદ કરી છે, તો એને ઉપયોગી થયો છે? ત્યારે એમ કીધું કે હું રહેતો જ નથી ગામમાં, તો હું કેવી રીતે ઉપયોગી થાઉં? ત્યારે વિનોબાજીએ એ યુવાનને એમ કીધું કે ભાઈ, તું હજી દેશ સેવા કરવા માટે પુખ્ત બન્યો નથી.
તારે પુખ્તતા પ્રાપ્ત કરવી જોઈએ. તો કેમ પુખ્તતા નહીં? મારી ઉંમર બાવીસ, ત્રેવીસ, ચોવીસ વર્ષની છે, હું ગમે ત્યાં જઈ શકું છું, મોટા મોટા માણસો મને ઓળખે છે, તો પુખ્તતા કેમ ન કહેવાય? ત્યારે એ વિનોબાજી એમને કહે છે કે ભાઈ, જો તારે દેશ સેવા કરવી હોય તો સૌથી પહેલાં તારે તારા કુટુંબની સેવા કરવી જોઈએ, કુટુંબની જરૂરિયાતને પૂરી કરવી જોઈએ અને એનાથી આગળ જઈ તારા પાડોશીને મદદ કરવી જોઈએ. એનાથી આગળ જઈ અને તારા ગામના જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નોને તારે સોલ્વ કરવામાં પૂરેપૂરો તારો કાર્ય કરવું જોઈએ. અને એનાથી જો આગળ જઈએ તો તારા તાલુકા લેવલ ઉપર પણ કામ કરવું જોઈએ. અને જ્યારે તું તાલુકા લેવલ ઉપર પણ કામ કરતો થઈ જાય અને એના પ્રશ્નો બધા પતી જાય, તો ત્યાર પછી તું દેશ સેવાનો વિચાર શરૂ કર. કરવાની વાત તો હજી વાર છે, તારે વિચાર જ કરવાનો છે. અને એમ કરતાં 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 ધીરા ડગલાથી આગળ વધી અને છેલ્લે તું દેશ સેવામાં હો તો તું આ જીવન દેશ સેવા સારી રીતે કરી શકીશ. બાકી તો તું પાર્ટ ટાઈમ અને તારા પોતાના શોખ માટે કરીશ. આ શોખનો વિષય નથી, આ ભોગનો વિષય છે. તારે બહુ મોટો ભોગ આપવો પડે અને એ રીતે આપણે જવું જોઈએ. ત્યારે આપણે આ ગ્રુપના આપણા યુવાનોને મારે તમને કહેવું છે કે તમે લોકો ઘણી વખત બહુ વધારે પડતા ઉત્સાહમાં આવો છો અને એ ઉત્સાહમાં તમે તરત જ ઝડપથી કોઈને કોઈ સમાજ સેવા, કોઈને કોઈ જ્ઞાતિની સેવા, કોઈને કોઈ મંડળની સેવા અને વધારે જો વિચાર કરી તો તાલુકા લેવલ ઉપરની સેવાની ભૂમિકામાં વિચારતા થઈ જાઓ છો. જ્યારે વિનોબાજી ના પાડે છે, વિનોબાજી એમ કહે છે કે તમારે પુખ્ત થવું પડે અને એ પુખ્ત થવા માટે પહેલાં તમારા કુટુંબની સેવા અને એમ કરતાં કરતાં આગળ વધતા વધતા તમે દેશ સેવા કરી શકો. દેશ સેવા સુધી પહોંચવું જોઈએ એમ વિનોબાજી ચોક્કસપણે આપણને સૌને કહે છે, પણ ક્રમ પ્રમાણે આગળ વધવું જોઈએ. તમારા ગામમાં કોઈ તમને ઓળખતું ન હોય, તમારા ગામના પ્રશ્નો તમે સોલ્વ કર્યા ન હોય, તમારા ગામના યુવાનોને તમે મદદ ન કરી હોય, તો પહેલાં તમે સીધે સીધા દેશ સેવા કરવા નીકળી જાઓ એ વ્યાજબી નથી. એટલે કે દરેક માતા પોતાના સંતાનને સમજાવે કે ક્યારેય પણ કોઈ પણ પ્રકારની સેવા કરવા માટેની આપણા બાળક જ્યારે કહે ત્યારે હંમેશા એણે પહેલાં પોતાનો અભ્યાસ પૂરો કરવો જોઈએ, પોતે સારી રીતે કમાતા થાય એ પ્રકારે કામ કરવું જોઈએ, પોતાના કુટુંબનું સારું કરી શકે ત્યાં સુધી કામ કરવું જોઈએ અને પછી ધીમે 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 જો ફ્રી થાય તો એ સમાજની, જ્ઞાતિની, આગળ વધતા તાલુકાની અને એમ કરતાં કરતાં દેશ સેવા કરી શકે.
સૌ કોઈ યુવાનો આ વાતને બહુ ગંભીરતાથી સમજે, પોતે તાકાત મેળવે, ખૂબ તાકાત મેળવે, સહન કરવાની શક્તિ પ્રાપ્ત કરે અને ક્યાંય ને ક્યાંય આપણે તકલીફ પડે તો પણ આપણે મૂંઝાઈ નહીં. આવી જો જ્યારે આપણે વસ્તુ થાય ત્યારે આપણી પુખ્તતા આવી કહેવાય અને તો તમે દેશ સેવા કરવાની અંદર ખૂબ આગળ નીકળી શકો. આજે વિનોબાજી જે એક મહાન સંત, એમણે જે આપણને એક ઉત્તમ પ્રકારની જે જ્ઞાન આપ્યું, એ જ્ઞાનને આપણે સમાજ સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી અને સૌ કોઈ આગળ વધે એવી શુભેચ્છા.